હવે તો આ પીડા સહન થતી નથી. એ ઝીણિયા, એ ઝીણિયા,
આ હા હા, આ ભીમલા પાસે જાવ ને તો બાસે રહેવાતું નથી, પણ શું કરવું, હું આયા મિલકતની લાલચે પીડ્યો છું. એ આવું છું.
હવે તો શરીરે ખંભાર ઉપડી છે.
બોલો ને ભીમાભાઈ.
એ ઝીણિયા, તું મારી સેવા કરે ને હું મરીશ એટલે બધું તને દઈશ.
હા હા ભીમા કાકા, એ તો તમારે દેવું જ જોઈએ. તમે કેટલા ગંધાવશો, ગામના તમારી પાસે આવે રાજી નથી.
ઝીણિયા ઝીણિયા, આ રોગ એવો છે, હવે તો પીડા સહન નથી થતી.
હા તો તમે મને ઝટ કહી દો શું કામ છે. હવે તો મને બાસે નથી રહેવાતું, હું તો સા બનાવતો હતો.
એ સામૂહિક તડકે અને ઊનું પાણી કરી અને મને નવરાય તો મારી ખંજવાળ ઓછી થાય.
એ સારું સારું. હા હા હા, હવે જો આને હું નવરેવીશ ને તો આનો રોગ મને લાગશે. આજ ઘરે ભાગી જવા દે. હા હા હા, આ ભીમલો હવે કેદી મરે અને કેદી મને મિલકત જડે.
મારો બેટો આજ તો ઝીણિયો ગીરે ગઈ ગયો, કોઈ પડખે નથી આવતું. હવે મારે શું કરવું?
કાજીણિયા, ભીમલો જીવે હે?
એ જીવે તો છે, પણ આખું શરીર બહુ ગંધાય છે.
તોય તું અહીંયા પડ્યો છો, લાલ છે પડ્યો હો ને.
એ લાલ છે નહીં, અમે તો સેવા કરી હી સેવા.
ઝીણિયો હવે એના બાપાની સેવા નથી કરતો, ઓલી રોગીલાની સેવા કરે. ત્યારનો દીકરો છે.
મારું દીકરું માથા ભારે માણા પાસે પૈસા તો લેતા લેવાઈ ગયા છે અને હવે કાંઈ મારેથી ભરાતા નથી. હવે કામ કરું, મારા ભાઈબંધ ઝીણિયા પાસે જાઉં, હવે એ મદદ કરે તો સારું, નકર મારું મકાન ગીરવે મેકવું પડશે.
મારા દીકરા ગામના બધા તૈયારના દીકરા છે, ક્યાંય ચોરી કરવાનો મેર પડવા દેતા નથી. હા, ઓલા ભીમલાને થયો છે રોગ અને એના ઘીરે કોઈ આવશે નહીં. લાય એના ઘીરે ચોરી કરવા હાલ્યો જવા દે.
આહા, મારો દીકરો મારો આખો એ રોગમાં ભેળાઈ ગયો હે, પણ મરતો નથી. આ મરે ને તો મારે કઈક મિલકત આવે.
ઝીણિયા, એ ઝીણિયા,
આય આય ટકા,
આય ભગવાન,
ટકા કઈક ટેન્શનમાં લાગે છે.
તને શું મારા દુઃખની વાત કરું? મારી માથે તો દુઃખના ડુંગર પડ્યા છે, ડુંગર.
એ ટકા, હિંમત હારમાં અને મને વાત કહે તો મને ખબર પડે.
આમ જો ભાઈબંધ, મેં માથા ભારે માણા પાસેથી પૈસા લીધા છે અને હું નહીં ભરું ને તો મારું મકાન જાય છે અને હું તારી પાસેથી રૂપિયા લેવા આવ્યો છું.
ટકા, શું તને મારા ઘરની વાત કરું, મારી પાસે પૈસા નથી.
ઊંડા, તું ઓલા ભીમલાની કામ કરસ અને તારી પાસે પૈસા નથી.
એ ભીમલો મર્યા ને પછી તો કેટલી મિલકત આવશે, પણ ઈ રોયો મરતો જ નથી.
આમ જો ઝીણિયા, ભીમલો મરતો નથી પણ આપણે એને મારી નાખી એટલે તને મિલકત મળી જાય અને મને રૂપિયા.
પણ ટકા, કોકને ખબર પડી જશે તો?
હવે ભૂંડા, ઈ રોગીલાના ઘીરે અમથું કોઈ આવતું નથી અને ઈ ક્યાં જીવવાનો છે?
ટકા, તારી વાત તો હસી, નક્કી હાથ કારા કરવા પડશે.
હા તો હાલ.
મારો દીકરો કાંઈ ગંધાય છે ને?
મારો બેટો ઝેરિયો ગયો અને હવે ગામના કોઈ ખબર કાઢવા આવતું નથી. લાય હવે કૂવામાં પડી અને મરી જવું છે.
હવે તમ થાય ભીમલો કૂવામાં પડીને મરી જવાનો, જેટલું હોય ને એટલો હાથ ફેરો કરીને વીયું જવું છે.
હું કે શીખ નો ખાતો હતો મૈરામ.
ટકા, હવે આપણે શું કરશું?
એ હવે કાંઈ ન કરાય, આ ભીમલાની લાશને લઈ અને કૂવામાં નાખી દઈશું અને માણા પૂછે ને તો એને કહી દેવાનું કે ભીમલાથી દુઃખ સહન નહોતું થતું ને તો એ મરી ગયો. એ હવે હાલ અને લાશ ભરાય.
એ ટકા, હું શું કહું, છેલ્લી વાર આનું મોઢું જોઈ લઉં.
હવે એનું મોઢું નથી જોવું, એ ભૂંડાઈનો ગંધાય છે.
હવે ધુમકો મારી અને પ્રાણના ત્યાગ કરું.
એ કમા બાપા, તમને કાંઈ ખબર છે?
ના,
ઓલા ભીમલાને કાંઈક રોગ છે ને તે આખું ઘર ગંધાય છે.
એના રોગ જ થાય. નાનપણમાં બહુ પાપ કર્યું છે.
આમ જો કમા બાપા, તોય ઓલો ઝીણિયો અહીંયા અહીંયા પડ્યો હોય, બધી મિલકત લેવા હારું.
ઝીણો અત્યારનો દીકરો છે, એ બધું પગાવી દેવાનો.
હા, પણ ભીમલાને આગળ વાયા કોઈ છે નહીં, નાખે ક્યાં?
આપણા ગામના ઘણા છે તો ગામડાને દઈ દેવું જોઈએ ને એને.
એ હું એ જ કહું છું કે ગામના દેવું છે, પણ મારો દીકરો ઝીણિયો ધણી થઈ જાય છે. હાલો તઈ હું જાઉં છું.
મારી બેટી જાડીને મિલકત જોઈ છે.
કા ઝીણિયા, ઉપાડી લીધો ને તારા બાપને?
એ મેં નથી માર્યો, આ ટકે માર્યો.
એ ગધાડા, એને ખબર નથી પણ તે કહી દીધું.
હવે તમારે એની મિલકતમાં મંગુડીને ભાગ દેવો પડશે, નકર આખા ગામમાં દેખાડો કરીશ.
એ મૂંગી રે, ભાગ તને દીશું.
મને ભાગ દઈ ગયો, નકર હું ગામડાને ખાઈ દઈશ.
એ તૈના ભલા ચાર, આમાં મદદ કરાવો એટલે ભીમલાની લાશને નાખી આવી.
હા હા, એ વાત સાચી છે.
એ મંગુડી, તું ઘરે રીજે, કોક બૈરે આવે ને તો બિહારજે, તો અમે આ લાશને પાણીમાં નાખી આવી.
હા, તે વાંધો નહીં.
એ હાલો કમા બાપા, તમે આ લાશને નાખી આવી.
હાલો હાલો.
એ કમા બાપા, તમે મોર હાલો, આ ગામના કોઈ ભારી ન જાય. હાલો.